જય માતાજી મિત્રો, બધાને બધા મજામાં તો આજ ફરી એક નવો વીડિયો લઈને આવી ગયો છું. તમે એમ થતો આ બધો આજ ક્યાં રખડે છે, રોજ હોટલમાં હોય છે ને આજ કીધું આ નવું નવું બધું લાગે છે ને, લાગે જ તે ને. તમારો ભાઈ ગામડે આવ્યો છે. કીધું આજ વીડિયો ઉતારી નાખી. અમારે એક ભાઈ હતા છે, એ કીધું આટો મારવા જવું છે અમારે. હાલ તો કીધું વાડી આટો મારતા જઈ, કીધું વીડિયો બનાવી નાખી, કીધું વાડી વતન આપણી દેખાડી દેવી, કીધું કઈ કઈ આપણી વાડી છે.
હમ.
આ અત્યારે છે ને એ વિશાલભાઈની વાડી છે, એ હું તમને દેખાડું કોણ છે એ. પણ મારી ઘડે વીડિયો જ બનાવે છે, એટલે તમે એને સપોર્ટ કરજો. વિશાલભાઈ આ રહ્યા.
હેલો મિત્રો, કેમ છો તમે બધા?
બે યુટ્યુબર ભેગા થઈ ગયા છે, બે ભાઈઓ છે.
હા, બે જો કે હારે જ પ્લાન બનાવીને હારે જ ચાલુ કર્યું હતું. હા, જો ગામડે આવ્યો તો કીધું હાલ આપણે બે આપણે ખેતરે આંટો મારતા આવીએ.
હું કારણ કે નાના હતો એટલે કોઈ દી આવ્યો નથી કીધું નો. હમણાં કોઈ કીધું હાલ, કીધું આજ વાડીમાં આટો મારતા આવી કીધું.
હા, 3 મહિના ઉપર થઈ ગયું કા?
હા, એવું વધારે થઈ ગયું હશે, એવું થઈ ગયું હશે.
હા
કીધું હાલ હાલે જાય, કીધું હું હું વાયુ છે કઈ ખબર નહીં.
હા, દાદા ટાઈમ પછી આજ ભેગા થયા છે.
હા, આનું ચેનલનું નામ બોલી દો.
વિશાલ ફૂલ ઓન.
સર્ચ મારી દો તમે તો. આ રોજ વીડિયો મેકે છે મારા ઘડે જ તે, એને સપોર્ટ કરતા રહીજો.
હમ.
ને આ વાડી દેખાય વિશાલભાઈની વાડી છે.
હા,
આ બધી જોઈ શકો છો, આ બધી વિશાલભાઈની વાડી છે ને આ વાડી અમારી છે.
એની બાજુમાં જ તે અમારી વાડીની બાજુમાં જ છે.
હા, આ બે ખાલી આ બોર્ડર વચમાં છે ખાલી <laughs> ભારત પાકિસ્તાનની ગોળી.
ભારત પાકિસ્તાનની બોર્ડર છે વચમાં.
હા, આ અમારી વાડી છે, અમારી વાડી જોઈ જોઈએ બધા. જીરું વાયુ છે ને થોડીક આ જેવું વાયુ છે ને આ દેખાય એમાં કાકાની છે. આ વિશાલભાઈ ઘઉં વાયા લાગે હે.
ઘઉં જો પાકમાંથી આવવાના છે, આવી જજો બધા પોંક ખાવા.
હા, પોંક ખાવા વહી આવી ગયો. આપણા ઓલા વહી આવી ગયો, આમે પોપૈયા દેખાય છે, ખાવા વહી આવી ગયો.
પાકી ગયા શું જવું થઈ છે હવે મને દેખાય.
<laughs> નહીં કે બસ મારો હવે જવું પડશે લાગે.
હા, હવે બૂસ મારવા જવું જ પડશે. બૂસ મારેલા પાછા મીઠા લાગે.
હા હા,
ઘરના માર કેટલા છે, કોઈ જ કોઈ જ નથી ખાતા,
એ નો ભાવે હો ઓલો ઘરે.
કારણ કે મહેનત નું ફળ મીઠું હોય.
કારણ કે આપણે બુશ મારવા જઈએ એટલે નાકને ફૂલ ધ્યાન રાખવું પડે અને મહેનત કરવી પડે.
હા, ના મહેનત લાગે. અને મહેનત નું ફળ મીઠું હોય.
હા
<laughs>
હા,
હા, જો ઘઉં પાકી ગયા.
આનો એક દે ને આપણે પોક કરી નાખવી.
હવે હાલો પોક નો પ્રોગ્રામ રાખીએ હવે એક દી.
હમ હમ એની દ્વાડે છે વિશાલભાઈ, તે દેખાય ના હોય.
હમ.
કીધું હાલો હાલે જાય કીધું.
<laughs>
ભારે પણ ઘઉં થઈ ગયા હોય તમારે તો.
તો કેડ હમણાં ઘઉં થઈ ગયા, કેડે આવી જાય.
હા,
આ જો મારી બીજી વાડી આગળ દેખા, બીજા ઘઉં આવી ગયા.
હા, એમ કાકાની વાડી છે. આ બધી અમારી છે આમ તો. આ કાકાની વાડી, આ કાકાની વાડી, બધાયની. આ જ્યાં સુધી નજર જાય ને એ બધું અમારા બાપ દાદાનું છે.
એ બધું અમારા બાપ દાદાનું છે.
હા, એટલે કે હા હા, એમ જ છે.
દાદાના દાદાનું ઘણું બધું છે. ઘણી પરજા ભેગી કરી હતી દાદા. આ બધા હા 200 વીઘાના ખાતેદાર હતા દાદા.
જ્યાં સુધી નજર જાય ને બધું, એટલે બધું. હા, હળવું હળવું 4-5 4-5 વીઘા આવી છે.
અમારો ભાઈ તો માન 8-8 વીઘા આવી, આઠ નથી.
હા, તો વિશાલભાઈ વાડીએ પૂગી ગયા છે.
આ જો બીજી વાડીએ જો આ બાજરી છે, ડુંગળી છે.
હું વિશાલભાઈ વાયુ છે આમાં.
આ બાજુ બાજરી છે અને ઓલી બાજુ ડુંગળી છે.
વિશાલભાઈ વાડી.
આ એક પાળિયામાં ડુંગળી છે. આમાં હું સાંટ્યું તો મને નથી ખબર અડધામાં.
ઓકે, ત્યારે ખબર પડે એવું છે એમ.
આમાં તો મને નથી ખબર. હું વાવીને પાળિયા નાખીને વી ગયો તો ખાલી લગન વાયું હતું.
ભૂલી ગયો છે
ભૂલી ગયો હું. ના ના, વાયુ એ તો ખબર છે, આમાં હું સાંટ્યું નથી ખબર.
તે એવું છે.
એટલે બીજો કટકો
હવે અમે વાડે બાજુ હાલતા થઈ ગયા છીએ પાછા એ ઘેરી બાજુ. કીધું દેખાડી વિશાલભાઈ ક્યાં રહેશે. વિશાલભાઈ વાડી છે. કીધું હાલે જતા હતા, કીધું હું તમને દેખાડું વિશાલભાઈ ક્યાં રહેશે. હાલો હું દેખાડું. હા જો નકરા ઝાડવા છે એના કારણે, એના કારણે બકાલું બધી વાયું છે. આ ફૂલડા પણ વાયા હો પણ. હાલો આ કંઈક છે ખરા હોય હાસુ હું હોય નહીં ખબર. આ વિશાલભાઈ ઘર છે. ઝાડવા નકરા છે, શીકુડી એના તો નાળિયેરી, ગુલાબ ને આ બધું, પપૈયા ને જામફળી. આ વિશાલભાઈ વાડી છે, આના તો રહેશે વિશાલભાઈ દેખાય. એ માર મોર વે હતા કરતા હોય હાસુ હું કરે છે શી ખબર. એ માર મોર આવી ગયા હતા. એટલે એ એટલે
એ અમારી બંદૂક હે એ દેખો.
ભારે પણ છે હો ઝીણા આમ તા હાવ.
સમજો ઝીણા છે અને નખ જો બે દીધો કમ્પ્લેટ.
બે દીધો એટલે
સોટે એવું જ નહીં, ખતરનાક હે. જેટલા નાના એટલા ખતરનાક છે. નહીં કહેતા નાગ પણ
નાનું પણ નાકનું.
નાનું પણ નાગનું બસું.
હા હા, એટલે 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 પણ ઠેકડા મારીને ભાગી ગયો આ તો.
લે ખાંગ પલાતો તો હાથમાં આવી ગયું. ખાંગ પલાતો
લે પણ જો ઠાણ પલાળો હતો એ.
તો
એટલે આપણને બહુ ઝાઝા તગારા દેખાય હે.
ચાર તગારા કોરા દેવાના થઈ ગયા.
એવું હે?
હા, પાંચ પલાળીને દેવાના.
બરાબર. ને આ વિશાલભાઈ વાડી છે ને આ ઢોરાય નકરા છે, તો તબેલો છે આને તો. એટલે ભાઈ પણ રહેવાની મજા આવી ગઈ હે.
અરે
ગામ કરતા હાવ શાંતિ, કાંઈ ટેન્શન જ નહીં હે.
ટેન્શન જ નહીં કાંઈ.
હાવ બસ મજા.
હાવ શાંતિ. આવી મજા ક્યાંય ન આવે.
એ હશે.
વાડી જેવી મજા ક્યાંય નહીં.
ક્યાંય નહીં.
હાલો, ખાણ પલ્લી ગયું છે હવે. આ તો લોહી કાઢી નાખ્યું બધે.
સારું હાલો, અમે અમારો વિડીયોને પૂરો કરીશી આજનો. તમારે કંઈક એવું છે?
જો મિત્રો, તમને આશીષભાઈનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂર ને જરૂર કરજો. અને મારી ચેનલની લિંક જો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ચાલો મિત્રો, ગુડ બાય, બાય બાય.